DNTV, a leading local news channel of Vadodara.
આજે 14મી ફેબ્રુઆરી વેલેન્ટાઇન ડેના દિવસે ગુલાબ સહિત અન્ય ફૂલોના ભાવમાં ઉછાળો જોવા મળ્યો હતો. દુનિયાભરમાં વેલેન્ટાઇન વીક ચાલી રહ્યું છે. આજે વેલેન્ટાઇન ડે છે. પ્રેમી પંખીડાઓ માટે ફેબ્રુઆરી મહિનો ખૂબ જ ખાસ હોય છે. આ મહિનામાં પ્રેમીઓ તેમના પ્રેમને આકર્ષક અંદાજમાં પ્રપોઝ કરતા હોય છે અને વેલેન્ટાઇન ડે ઉજવે છે. ત્યારે આવા તમામ પ્રેમીઓ 14 ફેબ્રુઆરીનો દિવસ છે, એટલે કે વેલેન્ટાઇન ડે છે, ત્યારે આજના દિવસે પ્રેમીઓ એકબીજાને રોઝ ગુલાબનું ફૂલ આપીને પ્રેમનો ઇઝહાર કરતા હોય છે. ત્યારે વડોદરાના ફૂલ માર્કેટમાં ભારે તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. આજના દિવસ માટે એક સિંગલ ગુલાબના ફૂલનો ભાવ પણ આસમાને પહોંચ્યો છે. ગુલાબના ભાવમાં 30થી 40%નો વધારો જોવા મળી રહ્યો છે. એક ગુલાબના ફૂલનો ભાવ આજે 40 રૂપિયા સુધી પહોંચ્યો છે. ત્યારે સૌથી વધુ રેડ રોઝની ડિમાન્ડ છે. આ ઉપરાંત માર્કેટમાં ગુલાબના બુકે 500થી 5000 સુધીમાં પ્રેમી પંખીડા ખરીદી રહ્યા છે.
हमारे पास देखो येलो गुलाब है, रेड गुलाब है, पिंक गुलाब, मतलब जितना कलर होता है सभी गुलाब है। अभी गया साल क्या 50 रुपीज़ का था, इस साल थोड़ा बजट कम है तो 30 रुपीज़ का भी है, 50 रुपीज़ का अलग अलग मॉडल का आता है। अब
कितने भाव से लेके कितने भाव तक गुलाब मिल जाता है?
हमारे पास देखो एक गुलाब तक आपको 150 रुपये तक एक गुलाब आएगा, एक गुलाब का भाव।
और बुके और वो सब कितने का क्या?
बुके देखो जैसा चाहिए 1000, 2000, 500, 600, आपको अलग अलग जैसा भाव का चाहिए वैसा मिल जाएगा।